લાખોના ખર્ચે બનાવાયેલ સુશોભિત ફૂટપાથને બચાવો. ઉમેદનગર માર્ગે આવેલ ફૂટપાથ પર અસામાજિક તત્વો અડ્ડો જમાવી રહ્યા છે. અહીંના માર્ગે અંધારું થાય અને પ્રતિબંધિત ચીજવસ્તુઓનું વેચાણ શરૂ થઈ જાય છે. ક્યારેક તો ગેરકાયદેસર નાબાલિગ કપલ પણ અહીં અંધારાનો લાભ લઈ લેતા હોય છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઉમેદનગર માર્ગે વિકસાવાયેલ સુશોભિત ફૂટપાથ પરના બાંકડા, લાઇટો અને તળાવની પાળીને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. સુધરાઈ ધ્યાન આપતી નથી કાં સુધરાઈને કંઈ ખબર નથી, કેમ કે અહીં ફૂટપાથ પર સુશોભિત લાઇટો, બેસવા માટેના બાંકડાઓ અને તળાવની પાળની દિવાલોને કોઈ અસામાજિક તત્વો નુકસાન પહોંચાડી રહ્યા છે. ભુજવાસીઓ નિરાંતે બેસી શકે તે માટે ભુજ નગરપાલિકા દ્વારા સિમેન્ટની મોટાભાગની બેન્ચો તોડી પડાઈ છે, તેમજ અહીંથી ધીરે ધીરે બેન્ચો પણ ગાયબ થઈ રહી છે. સ્થાનિક કોઈ ધ્યાન આપતું નથી. અહીં ધીરે ધીરે ખાણીપીણીની લારીઓ પણ પગ પેસારો કરી રહી છે. સ્થાનિક જાગૃત કહી રહ્યા છે કે અહીં નગરપાલિકા દ્વારા ખાણીપીણીવાળાઓને કોઈ પણ જાતની પરમિશન અપાઈ નથી, એટલે ધીરે ધીરે અહીં બેન્ચો તૂટી જાય અને ગાયબ થઈ જાય છે, જેથી અહીં ભુજવાસીઓ નિરાંતની પળોમાં બેસી શકે નહીં અને દબાણ કરનારાઓને મોકળું મેદાન મળી રહે છે. તમારા મનની વાત Maanewslive ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.